શહેરના કૃષ્ણનગર વિસ્તારમાં આવેલ ઋષભદેવ એપાર્ટમેન્ટનો દાદર ધરાશાયી થતા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. શહેરના કૃષ્ણનગર વિસ્તારમાં આવેલ 3.5 દાયકા જૂના ઋષભદેવ એપાર્ટમેન્ટનું રિપેરિંગ કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન ત્રીજા માળના દાદરનો સ્લેબ અચાનક તૂટી પડ્યો હતો. બનાવ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડના કાફલાએ ઘટના સ્થળે દોડી જઈને મકાનમાં ફસાયેલા 16 વ્યક્તિઓને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા હતા. દાદર તૂટી પડવાની ઘટનામાં સદનસીબે કોઈને ઈજા કે જાનહાનિ થવા પામી ન હતી.
અરે આ રહ્યા, આમ જો.
તેની અંદર બીજા માળનો દાદરો રિનોવેશન કરતા પડેલ છે. સ્થાનિક દ્વારા જાણ કરતા તાત્કાલિક ફાયરની ટીમ અને માનનીય ડેપ્યુટી કમિશનરશ્રીને તમામ વિભાગને જાણ કરી અને તાત્કાલિક અહીંથી ઋષભદેવ ફ્લેટમાં જે લોકો ઉપર હતા તેમને રેસ્ક્યુ કરી અને નીચે ઉતાર્યા છે. ભગવાનના આશીર્વાદથી કોઈપણ જાતની જાનહાનિ થઈ નથી, એટલું સારું છે. એટલે અત્યારે તમામ ફાયરની ટીમે રેસ્ક્યુ કરી અને તમામ જેટલા રહેવાસીઓ હતા તેમને નીચે ઉતારી દીધા છે અને આગળની કાર્યવાહી ફાયર વિભાગ કરવા.